જય માતાજી બધાને. ઉનાળો આવી ગયો છે અને બરફનો ગોળો ખાવા પણ બધા જઈ રહ્યા છે અને બરફનો ગોળો ખાવાની ખૂબ જ મજા આવે છે. ખાઈએ એટલે આપણને એમ લાગે છે કે સરસ એવી આપણી શરીરમાં ઠંડક થઈ ગઈ છે. પણ શું બરફનો ગોળો ખાવો જોઈએ? એ આપણા સ્વાસ્થ્ય માટે કેટલો સારો છે? આજના વિડીયોમાં આપણે જોઈશું કે એમાં કયું કેમિકલ વપરાય છે અને કેમિકલથી શું નુકસાન આપણા શરીરને થઈ શકે છે. તો ચાલો આજનો વીડિયો આપણે જોઈએ, તમે છેક સુધી જોજો. બરફ ગોળો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આટલું વાંચી લો કે કેમિકલવાળા શરબત કેવી રીતે નુકસાન કરે છે. ગરમીમાં બરફ ગોળો ખાવાની મજા કંઈક અલગ જ આવે છે. બરફ ગોળામાં જે શરબત વપરાય છે એમાં અનેક પ્રકારના કેમિકલ્સ આવે છે, જે હેલ્થ અને સ્કિન માટે અનેક રીતે નુકસાનકારક બને છે. નાના બાળકોની નાના બાળકોથી લઈને મોટા એમ દરેક લોકોને બરફનો ગોળો ભાવતો હોય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે બરફનો ગોળો ખાવાથી શું નુકસાન થાય છે? તમને જણાવી દઈએ કે બરફનો ગોળો ખાવાથી સ્કિનથી લઈને હેલ્થને અનેક ઘણી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તો જાણો આ નુકસાન વિશે તમે પણ. હાનિકારક કેમિકલથી થતું નુકસાન. બરફના ગોળામાં જે શરબતનો ઉપયોગ થાય છે, આ શરબત કેમિકલનો ઉપયોગથી થાય છે. કેમિકલને શુગરની સાથે મેળવીને પછી આ કેમિકલવાળો જે રસ છે એ તૈયાર કરવામાં આવે છે. આ કેમિકલને શુગરમાં મિક્સ કરીને પછી એની અંદર એસેન્સ એડ કરવાનો છે. એમાં કોઈ પણ પ્રકારનું કુદરતી ફ્લેવર હોતું નથી. આ કેમિકલ શરીરને અનેક રીતે નુકસાન પહોંચાડે છે. આ કેમિકલથી પેટને લગતી અનેક બીમારીઓ થાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે બરફનો ગોળો ખાવાથી કબજિયાતની તકલીફ પણ થઈ શકે છે. સ્કિનની એલર્જી. તો બરફનો ગોળો ખાવાથી સ્કિનની એલર્જી પણ થઈ શકે છે. જો તમને કોઈપણ પ્રકારની એલર્જી હોય, સ્કિનની એલર્જી હોય અને કબજિયાતની તકલીફ હોય તો તમે બરફનો ગોળો બિલકુલ ન ખાતા. આમ તમને જો પહેલાંથી કોઈપણ સ્કિનની એલર્જી હોય ને તો બરફનો ગોળો ખાવાનું બંધ કરી દેવું જોઈએ. બરફના ગોળામાં કેમિકલ્સનો ઉપયોગ થતો હોવાથી સ્કિન એલર્જી થવાના પણ ચાન્સીસ વધી જાય છે. બીજું કે તમારા દાંત પણ ખરાબ થશે. બરફનો ગોળો ખાવાથી દાંતને ભયંકર નુકસાન થાય છે. જો તમને દાળમાં દાંતની અંદર જે દાળ આવે છે એની તકલીફ હોય, ક્યારેક દાંત આપણો સડી ગયો હોય ત્યારે બરફનો ગોળો પણ ન ખાવો જોઈએ. દાંતની અંદરની સાઈડ કેમિકલ્સ તમને નુકસાન પહોંચાડી શકે છે. શરબતમાં કેમિકલ્સની સાથે સાથે ખાંડની માત્રા પણ વધારે હોય છે. આ ખાંડની માત્રા તમારા દાંતને ખરાબ કરવાનું કામ કરે છે.
ખાસ કરીને બાળકોને તો ગળ્યું ગળ્યું બહુ જ ભાવતું હોય છે, એમાં પણ બરફનો ગોળો મળી જાય એટલે પૂછવું જ નહીં. નાના બાળકોને બરફનો ગોળો ખવડાવવાની આદત બિલકુલ ન પાડશો. નાના બાળકોને બરફનો ગોળો ખવડાવવાથી દાંત ખરાબ થઈ જશે, ગળામાં ઇન્ફેક્શન અને દુખાવો પણ થઈ શકે છે. તો જ્યારે નાના બાળકોને આ બરફનો ગોળો આપવામાં આવે છે ત્યારે બાળકોના દાંત જલ્દી ખરાબ થઈ જતા હોય છે અને નાના બાળકોને જલ્દી ઇન્ફેક્શન થઈ જતું હોય છે. બરફનો ગોળો ખાવાથી ગળામાં પણ ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે અને ગળામાં પણ દુખાવો થવાના ચાન્સીસ વધી જાય છે. શરબતમાં કેમિકલ્સ અને ખાંડ હોવાથી ગળું જલ્દી બેસી જાય છે અને દુખાવો પણ થતો હોય છે, જેને કાકડા પણ થયા કહેવાય છે. તો આ ભલે ઉનાળામાં તમને બરફનો ગોળો ભાવે, પણ તમે ચોક્કસ આ ઉનાળામાં બરફનો ગોળો અવોઇડ જ કરજો, જેથી તમને કોઈપણ પ્રકારની શરીરને લગતી તકલીફ ઊભી ન થાય. ડૉક્ટર તો ત્યાં સુધી કહે છે કે આ બરફના ગોળામાં જે કેમિકલ્સ, કલર્સ વપરાય છે એનાથી લાંબા ગાળે કેન્સર પણ થઈ શકે છે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો, જય માતાજી.